અને રામકથાની અંદર એમણે એવું કીધું કે પશ્ચિમ ઉત્તર પ્રદેશ છે એ મીની પાકિસ્તાન જેવું થઈ ગયું છે અને તેમનું આ નિવેદન સોશિયલ મીડિયાની અંદર ઝડપથી વાયરલ થઈ રહ્યું છે. જગતગુરુ સ્વામી રામભદ્રાચાર્યએ તાજેતરની અંદર ઉત્તર પ્રદેશના મેરઠમાં એક રામકથાની અંદર એવું કંઈક કહી દીધું કે જેને કારણે રાજકારણની અંદર એટલો બધો ગરમાટો આવી ગયો કે રાજકારણની અંદર એક મોટી ચર્ચાએ જન્મ આપી દીધો છે. તો સ્વામી રામભદ્રાચાર્યએ જે કીધું અને એ પછી જે રાજકારણ ગરમાયું એ બધા મુદ્દા પર હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. આખા ભારતમાં જેમનું જાણીતું નામ છે એવા જગતગુરુ સ્વામી રામભદ્રાચાર્ય તાજેતરની અંદર ઉત્તર પ્રદેશના મેરઠની અંદર એમની રામકથા હતી અને રામકથાની અંદર એમણે એવું કીધું કે પશ્ચિમ ઉત્તર પ્રદેશ છે એ મીની પાકિસ્તાન જેવું થઈ ગયું છે અને તેમનું આ નિવેદન સોશિયલ મીડિયાની અંદર ઝડપથી વાયરલ થઈ રહ્યું છે. તેમણે એવું પણ કીધું કે આજે હિન્દુઓ પર ઘણા સંકટ છે અને આપણા જ દેશની અંદર આપણે હિન્દુઓને ન્યાય અપાવી શકતા નથી. હવે આ રામભદ્રાચાર્યએ જે નિવેદન આપ્યું એ નિવેદનને એવી રીતના જોવામાં આવી રહ્યું છે કે પશ્ચિમ ઉત્તર પ્રદેશની અંદર મુસ્લિમોની વસ્તી સતત વધી રહી છે અને હિન્દુઓ પલાયન કરી રહ્યા છે અને ધાર્મિક અસંતુલન છે એ પશ્ચિમી ઉત્તર પ્રદેશની અંદર ખોરવાયું છે. અને બીજું એ રીતે પણ જોવામાં આવી રહ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પંદરમી ઓગસ્ટને સ્વાતંત્ર્ય પર્વના દિવસે લાલ કિલ્લા ઉપરથી ડેમોગ્રાફી વિશે એક વાત કરી હતી. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જે ડેમોગ્રાફીનો ઉલ્લેખ કરેલો હતો એના અનુસંધાનમાં આ જગતગુરુ સ્વામી રામભદ્રાચાર્યએ વાત કરી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પંદરમી ઓગસ્ટે સ્વાતંત્ર્ય પર્વ પર લાલ કિલ્લા પરથી એવું કીધું હતું કે હું આજે એક ચિંતા અને પડકાર સંબંધની અંદર ચેતવણી આપવા માગું છું. એમણે એમ કીધું કે દેશની વસ્તી વિષયક સ્થિતિ એક સુનિયોજિત ષડયંત્ર હેઠળ બદલાવ બદલાવવામાં આવી રહી છે અને એક નવા સંકટના બીજ છે એ રોપાઈ રહ્યા છે. આ ઘૂસણખોરો મારા દેશના યુવાનોની આજીવિકા છીનવી રહ્યા છે. આ ઘૂસણખોરો મારા દેશની દીકરીઓને, બહેનોને નિશાન બનાવી રહ્યા છે, જે કોઈ પણ સંજોગોની અંદર ચલાવી લેવાય નહીં. મતલબમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જે નિવેદન હતું ડેમોગ્રાફી પર, ડેમોગ્રાફી એટલે એકદમ સામાન્ય ભાષામાં સમજાવું તો એક કોઈ વિસ્તાર હોય, કોઈ એક ધર્મવાળા રહેતા હોય તો એ આખો મતલબ એક ડેમોગ્રાફી કહેવાય છે. હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જે નિવેદન છે એ બાંગ્લાદેશ અને મ્યાનમારના ઘૂસણખોરો પર હતું, પરંતુ ઉત્તર પ્રદેશની જે રાજનીતિના જાણકારો છે એમને ખબર છે કે પશ્ચિમ યુકી યુપીની અંદર હકીકતમાં ડેમોગ્રાફી એ ચિંતાનો વિષય છે અને બે હજાર સત્તાવીસની અંદર ઉત્તર પ્રદેશની વિધાનસભાની ચૂંટણીમાં આ મુખ્ય મુદ્દો બનવાનો છે. હવે આ રામભદ્રાચાર્યએ જે વાત કરી કે પશ્ચિમી ઉત્તર પ્રદેશ છે એને મિની પાકિસ્તાન કહેવામાં આવે છે, તો મિની પાકિસ્તાન શું કામ કહેવામાં આવે છે? તો આ જે પશ્ચિમી ઉત્તર પ્રદેશનો વિસ્તાર છે એમાં મેરઠ, મુઝફ્ફરનગર, સહરાનપુર, મુરાદાબાદ, બિજનોર, રામપુર આવા બધા જે વિસ્તારો છે એમાં ઓગણીસો ને એકાવન પછી લગભગ એવરેજ પંદર ટકા જેટલી મુસ્લિમોની વસ્તી વધેલી છે અને મુઝફ્ફરનગરની અંદર મુસ્લિમોની વસ્તી તેતાલીસ ટકા થઈ ગઈ છે. અને આ બધા વિસ્તારો એવા છે કે જેમાં હિન્દુઓની વસ્તી ઘટી રહી છે. આ હિન્દુઓ આ બધા વિસ્તારોમાંથી પલાયન કરી રહ્યા છે. એકચ્યુઅલી આ પશ્ચિમી ઉત્તર પ્રદેશની વાત માત્ર નથી, ઘણા બધા ઇવન ગુજરાતમાં બી એવા વિસ્તારો છે, ઇવન સુરતમાં પણ એવા બધા વિસ્તારો છે કે અમુક વિસ્તારોમાં હિન્દુઓ હવે ઘર ખાલી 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 કરી કરીને નીકળી રહ્યા છે, કારણ કે એ વિસ્તારોની અંદર મુસ્લિમોની વસ્તી એટલી હદે વધી રહી છે કે હવે ત્યાં હિન્દુઓને પોતે રહેવાની અંદર જોખમ લાગી રહ્યું છે. રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે રામભદ્રાચાર્યનું નિવેદન એ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે છે, કારણ કે ભાજપે ઉત્તર પ્રદેશની અંદર હિન્દુત્વને મુખ્ય રણનીતિ બનાવેલી છે અને હવે આ બે હજાર સત્તાવીસની અંદર આ મુદ્દો જે ડેમોગ્રાફીનો મુદ્દો છે એ જબરજસ્ત ગાજવાનો છે. ભાજપ માટે આ મુશ્કેલી એ પણ છે કે બે હજાર બાવીસની અંદર જ્યારે વિધાનસભાની ચૂંટણી થઈ ત્યારે પશ્ચિમી ઉત્તર પ્રદેશમાં ભાજપનું જે પ્રદર્શન છે એ થોડુંક નબળું રહ્યું હતું. જે ભાજપે આ બધા વિસ્તારોની અંદર બે હજાર સત્તરમાં સો બેઠકો મેળવેલી એ બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણીમાં પંચ્યાસી પર આવી ગઈ, એટલે પંદર સીટનો ભાજપને ફટકો પડેલો હતો અને એ પંદર સીટ એટલે ભાજપ માટે બહુ મોટો ફટકો કહી શકાય. તો એના માટે અત્યારથી આ બે હજાર સત્તાવીસમાં વધારે ફટકો નહીં પડે અને વધારે સીટો આ વિસ્તારોમાંથી મળે એની તૈયારીઓ અત્યારથી શરૂ થઈ ગઈ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.